અંકલેશ્વરના નવા કાંસિયા ગામની સીમમાં 8 ફૂટ લાંબો 12 કિલો ઉપરાંતનો મહાકાય અજગર નજરે પડતા ભયનો માહોલ સર્જાયો હતો. ખેતરમાં અજગર દેખાતા ખેડૂત દ્વારા જાણ જીવદયા પ્રેમી સંજય પટેલને કરતા તાત્કાલિક દોડી આવ્યા હતા. અજગરને ઝડપી પાડી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો. વરસાદી માહોલ સર્જાતા પુનઃ સરીસૃપ બહાર આવવાની શરૂઆત થઈ છે. વરસાદી સિઝનના સરીસૃપ દેખા દેવાની પ્રથમ ઘટના ઇન્ડિયન રોક પાયથન થઈ છે. અંકલેશ્વર તાલુકાના નવા કાંસિયા ગામની સીમમાં એક ખેતરમાં મહાકાય અજગર ખોરાકની શોધમાં બહાર નીકળી આવ્યો હતો, જેણે જોત જોતા જ ખેડૂતમાં ભયનો માહોલ સર્જાયો હતો. જે અંગે ખેતર માલિક દ્વારા જીવદયા પ્રેમી સંજય પટેલને જાણ કરતા તેઓ તેમની જીવદયા પ્રેમી ટીમ ચિરાગ રોહિત, જેક પરમાર, મોહિત પટેલ સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને ભારે જહેમતે અજગરને ઝડપી પાડ્યો હતો. અંદાજે 8 ફૂટ કરતાં લાંબો અને 12 કિલો કરતાં વધુ વજન ધરાવતા અજગરને પકડવો મુશ્કેલ બન્યો હતો, પણ જીવદયા પ્રેમીઓ દ્વારા કુનેહપૂર્વક અંતે તેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર વન વિભાગને સુપ્રત કર્યો હતો. વન વિભાગ દ્વારા તેનું તબીબી પરીક્ષણ કરી સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરી હતી.